એક હતું શિયાળ. એને ખૂબ જ ભૂખ લાગી હતી. ખોરાકની શોધમાં જંગલમાં તે આમ તેમ ભટકતું હતું. તે થોડુંક આગળ ગયું ત્યાં એના કાને અવાજ પડ્યો, ધડુમ ધડુમ ધડુમ. અવાજ સાંભળતા જ એને બીક લાગી. કેવો મોટો અવાજ, જંગલ ગજવે એવો. કોઈ નવા પ્રાણીનો અવાજ લાગે છે, લાવ ભાગવા દે. પછી થયું, ભાગીશ તો ભૂખે મરીશ, એના કરતાં લાવ સંતાઈને જોવા દે એ પ્રાણી કેવડું મોટું છે. શિકાર કરીને તે એ કંઈ ખાતું હશે તો વધ્યું ઘટ્યું મને મળશે. શિયાળ તો લપાતું છુપાતું ગયું અવાજ આવતો હતો એ તરફ, અને જોયું તો એક ઝાડ નીચે મોટું નગારું પડેલું હતું. ઝાડની ડાળીઓ ઝૂકી ગયેલી. પવન આવે ને ડાળીઓ હલે. હલતી હલતી ડાળી નગારા પર અથડાય અને અવાજ થાય ધડમ ધડમ ધડમ. પછી તો ઝાડ પાછળ લપાઈને શિયાળ તો જોઈ જ રહ્યું. એણે વિચાર્યું, અહીં રહેવામાં જોખમ છે. આવું મસમોટું પ્રાણી મને જોતાં જ મારો શિકાર કરી નાખશે. હવે મારે આ જંગલ છોડીને બીજે ક્યાંક ચાલ્યા જવું જોઈશે. વળી એને થયું, આ જંગલ તો મારું વતન, વતન છોડીને મારે બીજે શા માટે જવું જોઈએ? મારી મા કહેતી, ભયમાં ઉતાવળે કોઈ નિર્ણય લેવો નહીં. લાવ જરીક નજીક જાઉં અને આ વિચિત્ર પ્રાણીની તપાસ કરું. પછી શિયાળ બીતું બીતું એ નગારાની નજીક ગયું. એણે વિચાર્યું, તરાપ મારવા માટે જેવું એ પ્રાણી પંજો ઉગામશે કે હું ઊભી પૂંછડીએ ભાગી જઈશ. પણ એ પ્રાણીએ કશું જ કર્યું નહીં. શિયાળ વધારે નજીક ગયું તોય એ પ્રાણીએ કશું જ કર્યું નહીં. શિયાળમાં થોડી વધુ હિંમત આવી. થયું, લાવ હવે હું જરા એને અડકી તો જોઉં. પછી તો શિયાળે પંજો લંબાવી નગારા પર હળવેથી માર્યો. ધડમ અવાજ આવ્યો. શિયાળ થોડા ડગલા પાછળ વહી ગયું. વળી આગળ આવ્યું. હવે એની બીક ભાંગી ગઈ. એણે નગારાને સૂંઘ્યું. થયું, આ પ્રાણીનું ચામડું આટલું બધું જાડું છે, આ પ્રાણી આવડું મોટું છે, તે અંદર કેટલું બધું લોહી માંસ હશે. એના મોંમાં પાણી આવી ગયું. પછી તો શિયાળ રૂઆબભેર નગારાની ઉપર ચડી ગયું અને બટકા ભરવા પ્રયત્ન કરવા લાગ્યું, પણ ચામડું તૂટતું ન હતું. શિયાળને થયું, આવડું મોટું પ્રાણી તોય કેવું દયાળુ, સામેથી પણ કશું કરતું નથી બિચારું. ચામડું તોડવા શિયાળ વધારે ને વધારે જોર કરવા લાગ્યું. ચામડું તો ન તૂટ્યું, પણ શિયાળનો એક દાંત તૂટી ગયો. લોહી નીકળવા લાગ્યું. શિયાળ ગુસ્સે થયું. ચામડું તોડવા ખૂબ જ જોર કર્યું. છેવટે ચામડું તૂટ્યું. પછી એને ચીરવું અઘરું ન પડ્યું. શિયાળને નવાઈ લાગી, ચામડું તૂટ્યું તોય લોહી કેમ ન નીકળ્યું? શિયાળ નગારાની અંદર જોયું, અંદર બધું જ ખાલી અને બધું સાવ પોલું હતું. પછી તો શિયાળે નિસાસો નાખ્યો. ખાવાનું તો કંઈ મળ્યું નહીં અને એક દાંત ખોયો અને નફામાં વળી પવન આવ્યો. ડાળીઓ હલી, નગારાને અથડાય, પણ પહેલાં જેવો અવાજ થયો નહીં. શિયાળે વિચાર્યું, ભલે દાંત તૂટ્યો પણ મારી બીક તો ભાંગી. આવડા મોટા પ્રાણીને મેં ચીરી તો નાખ્યો. એને પોતાની જાત માટે ગર્વ થયો. પછી તો શિયાળ ખોરાકની શોધમાં નીકળી પડ્યું. જોયું ને મિત્રો, શિયાળ નગારાથી છેતરાઈ ગયું છતાં તેમણે પોતાના ખોરાક શોધવાનું ન છોડ્યું. હંમેશા આપણે મહેનત કરતા જ રહેવું પડે, સફળતા તો અવશ્ય મળશે.